નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનો મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujarat YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અછારણ ગામે, કે જ્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે કે જેમણે જે 2017થી ડ્રેગન ફ્રૂટ ફાર્મિંગ કરી રહ્યા છે, એટલે કે ડ્રેગન ફ્રૂટની ખેતી કરે છે અને 14 જેટલી વેરાયટી અલગ અલગ જગ્યાએથી લાવીને 14 જેટલી વેરાયટીનું એણે વાવેતર કરેલું છે. જે અલગ અલગ વેરાયટી છે, 14 જેટલી વેરાયટી છે, એ વેરાયટી વિશેની આજના વિડીયોની અંદર તમને માહિતી આપશું. તો ચાલો તમને એમની મુલાકાત કરાવું છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને હા, જો તમે Krushi Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, પહેલી વખત વીડિયો જોતા હોય તો Krushi Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર, સૌપ્રથમ તો તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ જસવંતભાઈ પટેલ છે. મારું ગામ અછારણ, ઓલપાડ તાલુકા, સુરત જિલ્લામાં આવેલું છે અને આ મારા ફલક ફ્રૂટ ફાર્મ નામથી મારી ફાર્મિંગ હું એક્ટિવિટીઝ કરું છું. અને મેં ડ્રેગન ફ્રૂટની મેં 2016થી પ્રેક્ટિસ પ્લાન્ટ લાવીને એને એ કર્યું હતું અને ત્યાર પછી મેં એનું રેગ્યુલર ફાર્મિંગ ચાલુ કર્યું છે.
1/1/2017થી તમે લગાવેલા છે, એટલે કે શરૂઆત કરી છે ડ્રેગન ફ્રૂટની ખેતીની.
આ લગાવેલા. ડ્રેગન ફ્રૂટની શરૂઆત કરી.
તો એક વીઘાની અંદર પ્લાન્ટ કેટલા જોઈએ સૌપ્રથમ તો?
એક વીંગાની અંદર 250 પોલ ઊભા કરે તો 1000 પ્લાન્ટ જોઈએ એમાં.
બરોબર, 250 જેટલા પોલ ઊભા કરીએ અને કઈ સાઈઝ આવે?
પોલ ઊભા કરીએ તો એક વીંગામાં એમાં 10 બાય તમે જે રીતે રાખવું હોય તો 10 બાય 10 રાખી શકો અને રો ટુ રો 12 ફૂટ અને પ્લાન્ટ ટુ પ્લાન્ટ 10 ફૂટ પણ રાખી શકો. એ પ્રમાણે તમારે જે રીતની પ્લાનિંગ હોય તે પ્રમાણે થાય છે.
બરોબર, બંને રીતે.
આ મારા ઓલ્ડ જે દેખાય છે એ ગ્રીન હાઉસની અંદર મેં પહેલાં બનાવેલા, એટલે 6 બાય 12 છે, એના માટે મોટું છે એમાં.
અચ્છા, બરોબર. અને આમ વેરાયટી જે છે એ મતલબ આમ વેરાયટી ટોટલ વેરાયટી છે એ કેટલી છે?
મારી પાસે ટોટલ અહીંયા 14 વેરાયટીઝ છે, નવી નવી અલગ અલગ, અને જેમાં બધા લગભગ 6થી 7 વેરાયટીઝના મારું ફ્રૂટિંગ ચાલુ છે.
અલગ અલગ 14. બરોબર.
બાકીની વેરાયટી મેં એક્સપેરિમેન્ટલ માટે બનાવીને રાખી છે, જે હું તમને આગળ બતાવીશ.
હમ
અને જે તમે જે અત્યારે જે મારી 6 વેરાયટી સ્પેશિયલી છે તેમાં main Thailand red varieties plus Indonesian royal red varieties, A normally કચ્છમાં વધારે બનાવે.
હમ હમ
ત્યારબાદ વિયેતનામ રેડ વેરાયટીઝ છે અને મારી પાસે એક special Israel golden yellow variety છે, જે મેં 2019થી થાઈલેન્ડથી પ્લાન્ટ કટિંગ મંગાવીને બનાવી છે.
હમ હમ
ત્યાર પછી મારી પાસે વિયેતનામ વ્હાઇટ છે અને થાઈલેન્ડ વ્હાઇટ છે. આમ 6 વેરાયટીઝની મારી પાસે ફ્રૂટિંગ જાય છે. આ વર્ષે 2 વેરાયટીઝના ફ્રૂટ આવ્યા છે, એ છે રેનબો રેડ વેરાયટીઝ અને એક છે આ જૈના રેડ વેરાયટીઝ, એના મેં હમણાં જ ફૂટ કાઢીને એના ફોટા બતાવીશું.
બરોબર બરોબર. એટલે અત્યારે ટૂંકમાં એનું જે હાર્વેસ્ટિંગ છે એ ચાલુ છે.
જે હાર્વેસ્ટિંગ જે મેઇન 6 વેરાયટીઝનું હું અત્યારે સેલિંગ કરું છું, બોક્સ બનાવી.
ખૂબ સરસ. અને બીજું કે તમે જ્યારે પ્લાન્ટ લગાવીએ, લગાવ્યા પછીથી જે ફ્રૂટિંગ છે એટલે કે હાર્વેસ્ટિંગ છે એ કેટલો સમય લાગે?
તમે જે આ ફૂટિંગ થાય ડ્રેગન ફ્રૂટની અંદર એવું છે કે જૂન મહિનાથી ઓક્ટોબર સુધી જ આવે અને તમે જ્યારે પણ બનાવો તો 12 મહિનાથી 18 મહિનામાં ચાલુ થાય.
અચ્છા.
ઘણા લોકો ઓક્ટોબરમાં બનાવે તો એને જૂનથી શરૂ થાય અને જૂનમાં બનાવે તો 12 મહિનાના થાય તો નેક્સ્ટ જૂનથી એનો તમને ફૂટિંગ આવે.
હમ
એનું પણ રીઝન છે કે તમારો જે ડે ટાઈમનો પીરિયડ જ્યારથી મે મહિનાથી મોટો થતો જાય ત્યારે જ આને ફ્રૂટ આવે અને જે તમારા જે ડેઝ તમારા નાના થતા જાય તે ડેઝમાં એની ફ્રૂટિંગ બંધ થઈ જાય.
બરોબર. હમ
એને મેક્સિમમ 14 અવર્સની આસપાસમાં એને સનલાઇટ જોઈએ,
બે જોઈએ. અચ્છા, સનલાઇટ ઉપર ડિપેન્ડ છે મતલબમાં.
ડિપેન્ડ છે. અને હેવી સનલાઇટ પણ નહીં ચાલે અને લો સનલાઇટ પણ નહીં ચાલે.
હમ હમ હમ
એને 35 ડિગ્રીસની આસપાસમાં હોય, નહીં તો એને સનબર્નનો એક જાતના પ્લાન્ટ પર અસર થાય.
રેગ્યુલર. હા, બરોબર છે. ને બીજું આપણે જે વાત કરીએ કે એક દોઢથી મતલબ કે 1 થી 1.5 વર્ષની અંદર ચાલુ થઈ જાય લગાવ્યા પછી પ્લાન્ટ.
હા, શરૂઆતમાં તમારા પ્લાન્ટ પર ડિપેન્ડ છે. 4થી 5 કિલો એક પોલ પર 5થી 6 ફેઝમાં ફ્રૂટ આવે છે.
હમ હા
તમારે એકવાર કળી આવશે, એકવાર ફૂલ આવશે, એકવાર નાના ફ્રૂટ હશે, એવી રીતે એના 5થી 6 ફેઝની અંદર તમારા પર પોલ 4થી 5 કિલોની એવરેજ એક સાલથી 18 મહિનાથી ચાલુ થાય છે.
હા, બરોબર છે. 18 મહિનાથી પછી દર વર્ષે ચાલે.
તમે દર વર્ષે બીજા 5-1 કિલો જેમ એના બ્રાન્ચીસ વધે તેમ એના ફ્રૂટિંગ વધે અને એમ તો 10 કિલો અને પછી તો 20 કિલોની આસપાસ થાય.
હા,
એક ઝાડ પર કંઈક નહીં તો તમારે 80થી 90 ફ્રૂટ તમને મળી શકે.
80 થી 90 ફ્રૂટ એટલે અંદાજિત વાત કરીએ 20, અચ્છા, 20 કિલોથી વધારે આખી સિઝન દરમિયાન ટૂંકમાં એક છોડ પર નીકળે છે.
અંદાજે તો 20 કિલોની આસપાસ થાય, વધારે થાય. એ વેરાયટીઝ પછી આ રોયલ રેડ વેરાયટીઝ છે, એના ફ્રૂટ મોટા આવે, 3થી એ 350 ગ્રામની આસપાસ શરૂ થાય.
હમ
જ્યારે થાઈલેન્ડ વેરાયટી એ મીઠાશ વધારે હોય, એના ફ્રૂટ થોડા નાના આવે, એ 200થી 250 ગ્રામથી શરૂ થાય.
હમ બરોબર. ટૂંકમાં બધી અલગ અલગ વેરાયટી છે એ હિસાબથી હોય છે.
એને અલગ અલગ વેરાયટીઝની બધી જ એ હોય છે.
પછી જે યલો ડ્રેગન છે.
તમે રોયલ રેડ ખાઓ તો ફિક્કા હોય, બજારમાં લોકોને મળે મોટા તો એવું લાગે કે આ, પણ આનું બ્રિક્સ લેવલ મારું ટેસ્ટિંગ પર 19.7 છે થાઈલેન્ડ રેડનું, જ્યારે રોયલ રેડનું ટેસ્ટિંગ મારું 14.8 છે.
હા હા, બરોબર. અને આમ વાત કરીએ આપણે અંદાજિત વીઘાનું ઉત્પાદન, તો વીઘે આમ કેટલા કિલો નીકળે?
વીંગામાં તમે ગણતરી કરો તો તમારા 250 પોલ હોય ને 5 પાણે કરો તો તમારે 1250 કિલો જેવું ઉપર નીકળે છે.
બરોબર. એટલે અંદાજિત આપણે એમ કેટલી આવક કહી શકીએ એમ?
વીંગામાં તમારે પહેલા વર્ષથી તો 2.5 લાખની આસપાસ થાય, જેવું માર્કેટ પર પ્રાઇસિંગ હોય તે પણ આજકાલ જરા પ્રાઇસ વધારે ડાઉન રહે, કારણ કે આનો જે ફ્રૂટ પીરિયડ છે જુલાઈથી એને સપ્ટેમ્બર, એમાં એનો હેવી પ્રોડક્શન આવે ને હેવી પ્રોડક્શન આવે ત્યાં માર્કેટ ભરાઈ જાય તો તમારે 100 રૂપિયાની આસપાસ થાય અને એ ઓછું થતું જાય.
વીંગે? ઓક્ટોબર, સપ્ટેમ્બર. અચ્છા, તો ઓછું થતું હતું.
બાકી તમારે એક પોલ પર મિનિમમ 500થી 700 રૂપિયાનો પહેલા વર્ષથી શરૂઆત થઈ શકે.
બરોબર. એટલે ટૂંકમાં વાત કરીએ આપણે એક વીંઘાની અંદર તો 2.5 લાખથી ઉપરનો વીઘો રહીએ ટૂંકમાં.
2.5 લાખથી શરૂ થાય, બીજા વર્ષે એમાં 4થી 5 લાખનું પ્રોફિટ શરૂ થાય.
બરોબર, 4-5 લાખનો પણ એક વીઘે થઈ જશે.
અને એકવાર તમે ડ્રેગન ફ્રૂટની ખેતીમાં એવું છે કે તમે એકવાર લગાવો એટલે એને 10થી 12 વર્ષ સુધી બીજું કંઈ કરવું પડતું નથી.
બરોબર.
અને એકવાર લગાવ્યા પછી એની ખાલી તમારે કેરને જ ખર્ચો થાય છે, બાકી બીજી તમારે કાઢીને ફરી લગાવવું એ બધું થતું નથી.
હાર્વેસ્ટિંગ નો ખર્ચો ટૂંકમાં પેલો નથી થતો આપણે કોઈ
અને ખાલી મેન્ટેનન્સ કરવા માટે જ આપણે એ કરવું પડે છે.
ખેડનો.
બીજું, આને નોર્મલી વધારે પડતો વરસાદ એના ફ્રૂટ અને પ્લાન્ટ પર અસર કરે અને પાણી જો લોગિંગ થતું હોય તો એ ઝાડ બરાબર વિકાસ નહીં પામે. પાણી
બરોબર. ડ્રેગન ફ્રૂટની ખેતીને લઈને તમે ખેડૂતોને શું મેસેજ આપવા માંગો છો?
એ મેસેજ આપીએ છીએ કે આ હવે જે સરકાર પણ આપને સહાય આપે છે. ડ્રેગન ફ્રૂટની ખેતી આજથી 10 વર્ષ સુધી તમે કંઈ પણ કર્યા વગર ચાલુ રાખી શકો. તમારી પાસે જમીન સારી હોય અને આ ડ્રેગન ફ્રૂટ એ કેક્ટસનું ગ્રુપનું ફળ છે, એને ઓછી કેરથી પણ એ તમારા જાનવર પણ ના બગાડે. એના પર દર 5થી 6 ફેઝમાં એના પર ફ્રૂટિંગ આવે અને માર્કેટ પણ તમને વેચવા જવા માટે શોધવી નહીં પડે. એના માટે તમારે કોઈ ભલે તમારા રેટ ઓછા વધતા થાય પણ તમારા ફ્રૂટ વેચાઈ જાય એ બજારની અંદર છે. આ ફ્રૂટ દુનિયાના 10 સારા ફળોમાંનું એક છે, એટલે એની જે લોકોને ખબર છે અને આની જે લોકોને કયા કયા રોગને એને માટે યુઝફુલ છે, એટલે આ ફ્રૂટ પર તમારી કોઈ તમારે બીજી રીતે કોઈ તકલીફ આવતી નથી. આ ઉપરાંત સરકાર પણ તમને પર પોલે 150 રૂપિયા જેટલી સબસિડી પણ આપે છે અને ઇઝીલી બધું ગુજરાતની અંદર ઇઝીલી ફાર્મિંગ આ સરસ રીતે થાય છે.
બરોબર. અને વાત કરીએ આપણે ગુજરાતની અંદર તો અંદાજિત કેટલાક લોકો ફાર્મિંગ કરતા હશે, એનો કોઈ અંદાજ?
આ તો આ અમે 2017 પછી અમારા ગામની આસપાસમાં જ 8થી 10 ખેડૂત થઈ ગયા છે.
અચ્છા.
એવી રીતે કચ્છમાં જાઓ તો તમારે ત્યાંની લેન્ડ વધારે છે અને ત્યાં લોકો પાસે બોમ્બેથી ઇન્વેસ્ટર હોય એટલે ત્યાં પુષ્કળ ડ્રેગન ફ્રૂટનું ફાર્મિંગ થયું છે. કચ્છ એક ડ્રેગન ફ્રૂટ માટેનું હબ બની ગયું છે એવું જાણવા મળ્યું છે.
બરોબર છે. ના ના, ખૂબ સરસ માહિતી આપીને આપણે વાત કરીએ ડ્રેગન ફ્રૂટની તો જે કલરની, તો એમાં કયા કયા કલરની વેરાયટી છે તમારી પાસે?
એમાં રેડમાં રેડ આવે છે, રેડમાં પિંક આવે છે, પછી પિંકની અંદર વ્હાઈટ આવે છે, પછી યલોની અંદર વ્હાઈટ આવે છે, પછી ગ્રીન એક્સ કહેવામાં આવે, ગ્રીન બહારથી ગ્રીન લેયર હોય, અંદર એના રેડ આવે છે. અને બીજા બધા જ લોકો લાલમાં લાલ વધારે પસંદ કરે અને સફેદ જે મેન્ટાલિટી છે કે એ ફ્રૂટ ફીક્કું લાગે કે આ તે, અને એવું જાણવામાં છે કે ગોલ્ડન યલોની ઇફેક્ટ સારી હોય છે, એમાં જે જે તત્વો બતાવેલા છે તે વધારે પડતા હોય છે.
બરોબર, તો ખૂબ સરસ. અને આપણે જોઈએ કે જે જે વેરાયટી છે તો એ કઈ કઈ વેરાયટી છે, તો આપણે એના ફિલ્ડ પર જઈને ખેડૂત મિત્રોને આપણે થોડું એની વધારે માહિતી આપીએ, જેથી કરીને ખ્યાલ આવે કે કઈ કઈ વેરાયટીનું આપણે વાવેતર કરેલું છે.
આ તમે જે જુઓ છો એ મારી થાઈલેન્ડ રેડ વેરાયટીઝ છે અને એ થાઈલેન્ડ રેડ વેરાયટીઝ મેં 1 જાન્યુઆરી 2017 1000 પ્લાન્ટથી મેં એક્સપેરિમેન્ટલ બેસિસ પર શરૂ કરેલી. આજે 8 વર્ષના પ્લાન્ટ છે. ત્યાર પછી એ થાઈલેન્ડ વ્હાઇટ જે છે એની પાછળની રોમાં થાઈલેન્ડ વ્હાઇટ છે અને એ માર્કેટની અંદર થાઈલેન્ડ વ્હાઇટ વધારે ચાલતા નથી, એટલે હું એમાં બહુ ઇન્સિસ્ટ નથી કરતો. થાઈલેન્ડ રેડ વેરાયટીઝ મારી એકદમ સ્વીટ છે. આ છે તે વિયેતનામ હાઇબ્રિડ રેડ છે. એ તમે પ્લાન્ટ જોઈ શકો છો કે એના પણ કાંટા ઓછા આવે, જે થાઈલેન્ડ રેડની અંદર વધારે આવે. આ વિયેતનામની વેરાયટીઝના પ્લાન્ટ મેં વિયેતનામથી 50 કટિંગ મંગાવીને આ અહીંયા મેં આટલા ભાગની અંદર લગાવ્યા છે. એના પણ ફ્રૂટ આવે છે. એનું ફ્રૂટ લાઇટ પિંક કલરનું હોય અને અંદર પરફેક્ટ રેડ હોય છે, પણ સ્વીટનેસ થોડી ઓછી હોય છે.
ચલો સ્ટાર્ટ.
આ જે પ્લાન્ટ તમે જુઓ છો તે ઇન્ડોનેશિયન રોયલ રેડ વેરાયટી છે. એના ફ્રૂટ મોટા આવે છે અને એ થાઈલેન્ડ રેડની વેરાયટીઝ ટાઈપ જ હોય છે, પરંતુ એમાં એના તમે જોઈ શકો છો એની બ્રાન્ચ, એના જે થડમાંથી જે પ્લાન્ટ નીકળે છે એ મોટા હોય છે, જ્યારે થાઈલેન્ડ રેડના એ પતલા હોય છે. અને આના પર ફ્રૂટ મોટા આવે છે, પણ ફ્રૂટની ક્વોન્ટિટી પ્લાન્ટ પર ઓછી આવે છે અને એના ફ્રૂટ ઘણા મોટા હોય છે, 350 ગ્રામથી શરૂ થાય છે. એટલે આ વેરાયટીઝ ઘણી જગ્યાએ વધારે બનાવેલી છે. આ છે આ પ્લાન્ટ તમે જુઓ છો અને ફ્રૂટ જુઓ છો તે ઇઝરાયલ ગોલ્ડન યલો કહેવામાં આવે છે. એ પ્રીમિયમ વેરાયટીઝ કહેવાય છે. ગોલ્ડન યલોના વેરાયટીઝના પ્લાન્ટ મેં પ્યોર થાઈલેન્ડથી મંગાવીને બનાવી છે અને એમાં યલો ફ્રૂટ હોય અને પલ્પ, એનો જે પલ્પ ફ્લેશ હોય છે તે વ્હાઈટ હોય છે, પણ એની સ્વીટનેસ બધા ફ્રૂટ કરતાં વધારે હોય છે. આ ડિલાઇટ રેડ વેરાયટીઝ છે અને એ વેરાયટીઝના ફ્રૂટ પિંક કલરના હોય છે અને અંદર રેડ જ હોય છે, પણ અંદર લાઇટ રેડ, ડાર્ક રેડ નથી હોતું. એ ફ્રૂટ થોડું અલગ હોય છે, અંદર લાઇટ પિંક હોય છે.